Baglo અને કરચલો. બહુ સમય પહેલાની વાત છે. એક તળાવ પાસે એક Baglo રહેતો હતો. તળાવ તો ખૂબ જ સુંદર, તેમાં ચોખ્ખું અને મીઠું પાણી તેમજ તે પાણીમાં જાત જાતની માછલીઓ અને બીજા જીવો પણ રહે. એટલે આપણા બગલાભાઈને તો મજા જ મજા. રોજ અલગ મલકની માછલીઓ ખાવા મળે તો કોણે ન ગમે? એટલે આ તળાવને કાંઠે Baglo શાંતિથી જીવન પસાર કરી રહ્યો હતો. સમય જતાં Baglo વૃદ્ધ થઈ ગયો હતો. હવે તેની આંખો નબળી થઈ, શક્તિ ઓછી થઈ, એટલે Baglo સારી રીતે શિકાર કરીને માછલીઓને પકડી શકતો ન હતો. કોઈક કોઈક વાર તો ભૂખ્યા રહેવાનો વારો પણ આવતો. પણ Baglo એટલે એક ચતુર પક્ષી. તેણે એક યુક્તિ વિચારી લીધી હતી કે જેથી તેની સમસ્યાનું કાયમી સમાધાન થઈ જાય અને હંમેશને માટે તેના ભોજનની વ્યવસ્થા થઈ શકે. એક દિવસ Baglo તળાવમાં એકદમ ઉદાસ ચહેરે સ્થિત ઊભો હતો. ન હલે કે ન ચલે, ન તો માછલીઓ પકડે. આમ તો તળાવના બધા જીવો આ બગલાથી દૂર જ રહે, કેમ કે ક્યારે બગલાભાઈ એમનો કોળિયો કરી જાય એ કોને ખબર પડે. પણ આજે તો આ બધા તરતા તરતા તેમની ખૂબ જ નજીક પહોંચી ગયા, તો પણ Baglo તો તેમને જાણે જોયા પણ નથી. આ તો કેવું આશ્ચર્ય, Baglo માછલીઓ ન પકડે. તેના આવા વર્તનથી આશ્ચર્ય પામેલા જીવોમાંથી તળાવનો સૌથી વૃદ્ધ અને સમજુ Karchlo આગળ આવ્યો અને તેમણે બગલાને પૂછ્યું, શું વાત છે બગલાભાઈ, આમ કેમ ઉદાસ છો? દુખી ચહેરે અને ભારે અવાજમાં જવાબ આપતા Baglo બોલ્યો, અરે રે, મારા આ પ્રિય તળાવને છેલ્લી વાર મન ભરીને જોઈ લઉં. હવે હું આ ઘર છોડીને ઉડી જવાનો છું અને તમારા બધાની અને આ સુંદર તળાવની મને ખૂબ જ યાદ આવશે. આ સાંભળીને એક નાનકડી માછલી આગળ આવી અને આતુરતાથી પૂછવા લાગી, કેમ, શું થયું છે? કેમ ઘર છોડીને જાઓ છો? તળાવના જીવોને પોતાની યુક્તિમાં ફસાતા જોઈને Baglo વધુ ઘેરા અને ઉદાસી અવાજમાં બોલ્યો, મેં સાંભળ્યું છે કે અમુક લોકો આ તળાવને માટીથી ભરી દેવાના છે. એ લોકો અહીં ખેતી કરીને પાક ઉગાડવાનું વિચારી રહ્યા છે. આ તળાવ સુકાઈ જશે તો શું થશે? આમ કહીને Baglo તો રડવા જેવો થઈ ગયો. રડમસ અવાજમાં આગળ બોલતા Baglo કહે, હું તમને બધાને મરતા નહીં જોઈ શકું, એટલે જ હું અહીંથી ઉડી જવાનો છું. મેં નજીકમાં જ એક મોટું તળાવ જોયું છે, ત્યાં જઈને તમારા બધા વિના બાકીનું જીવન જીવી લઈશ. અલવિદા મિત્રો, કાશ હું તમારી મદદ કરી શકતો હોત. બગલાની આવી વાત સાંભળીને તળાવમાં રહેલી માછલીઓ, દેડકાઓ અને કરચલાઓ તો ગભરાઈ ગયા. એ બધા સાથે મળીને તેમણે બચાવી લેવા માટે બગલા પાસે આજીજી કરવા લાગ્યા. તેમણે બગલાને કહ્યું કે એ તેમને ચાંચમાં ભરીને પેલા મોટા તળાવ સુધી લઈ જાય. Baglo આવા કામ માટે ના પાડે એવો ખરા? થોડી હા ના કરતા લૂચો Baglo એક એક કરીને વારાફરતી પેલા તળાવ સુધી લઈ જવા માટે માની ગયો.
તળાવના બધા જીવો તો ખુશ ખુશ થઈ ગયા. એ તો પેલા મોટા તળાવમાં પોતાનું જીવન કેવું સરસ રીતે વીતશે એની કલ્પના કરવા લાગ્યા. હવે Baglo વારાફરતી એક પછી એક માછલીને પોતાની ચાંચમાં ભરીને પેલા તળાવ સુધી લઈ જવા માંડ્યો. તળાવના જીવો નવી જગ્યાએ પોતાના ભાઈઓ અને મિત્રોનું જીવન કેવું સરસ હશે એ વિચારીને ખુશ હતા. બધા હોશભરે પોતાનો વારો આવે તેની રાહ જોઈ રહ્યા હતા, પણ ખરી વાતની કોને ખબર હતી? હકીકતમાં Baglo ચાંચમાં ભરીને ઉડતો તો ખરા, પણ એ ક્યાં લઈ જતો હતો ખબર છે? એ તેમને ચાંચમાં ભરીને તળાવથી થોડે દૂર એક મોટો ખડક પર લઈ જતો અને ત્યાં બેસીને આ માછલીઓ, દેડકાઓ અને નાના કરચલાઓને પોતાનું ભોજન બનાવતો હતો અને તેમના હાડકાં ત્યાં જ ફેંકીને તળાવ પર પાછો આવીને બધાને ખોટું ખોટું કહેતો કે પેલા મોટા તળાવમાં તો બધા ખૂબ જ આનંદ કરી રહ્યા છે. તળાવના જીવો તેમની વાત માનીને બગલાનો આભાર માનતા અને પોતાનો વારો ક્યારે આવે તેની રાહ જોતા હતા. આ તો હવે રોજનું થયું. જ્યારે જ્યારે Baglo ભૂખ્યો થાય ત્યારે ત્યારે તે પેલા મોટા તળાવમાં લઈ જવાના બહાને માછલીઓને પોતાની ચાંચમાં ભરીને લઈ જતો હતો અને તેમનો કોળિયો કરી જતો હતો. આવું લાંબા સમય સુધી ચાલ્યું. અત્યાર સુધીમાં તો Baglo આ તળાવમાં મોટા ભાગની માછલીઓ, દેડકાઓ અને નાના કરચલાઓને ખાઈને તાજો માજો થઈ ચૂક્યો હતો. હવે વારો આવ્યો પેલા વૃદ્ધ અને સમજુ કરચલાનો. વૃદ્ધ અને સમજુ Karchlo નવા ઘરમાં જવા માટે ઉત્સુક હતો. તે વિચારી રહ્યો હતો કે હાશ, હવે હું મારા પરિવાર અને મિત્રો સાથે નવા અને મોટા ઘરમાં આનંદથી જીવન પસાર કરીશ. આ બાજુ મનમાં રાજી થયેલો Baglo વિચાર કરી રહ્યો હતો કે આવ આવ મૂર્ખ કરચલા, આજે મને પણ થોડી અલગ વાનગી ખાવાનો આનંદ આવશે. રોજ રોજ એક સરખું ભોજન ખાઈને હું પણ ઉબરી ગયો છું. હવે Baglo તો કરચલાને ઉપાડીને પેલા મોટા ખડક તરફ ઉડવા લાગ્યો. Karchlo પણ મનમાં ખુશ હતો કે પોતાનું નવું ઘર જોવા મળે તેના ઉત્સાહથી નીચે આમ તેમ જોવા લાગ્યો. અધીરો બની એ તો હવે ક્યારે મોટું તળાવ દેખાય અને ક્યારે તે પોતાના પરિવારજનો અને મિત્રોને આવકારે તેની રાહ જોઈ રહ્યો હતો. પણ દૂર દૂર સુધી ક્યાંય મોટું તળાવ દેખાતું ન હતું. અને આ શું, નીચે એક મોટા અને કાળા ખડક છે, એ ખડક પર શું પડ્યું છે? અરે, આ તો માછલીઓના હાડકાં ખડક પર આમ તેમ વિખરાયેલા પડ્યા હતા. આ જોઈને હોશિયાર અને સમજુ Karchlo આ બધી વાતને સમજી ગયો. હવે તો Baglo જે ખડક તરફ નીચે ઉતરવા લાગ્યો કે તરત જ કરચલાએ પોતાના કાતર જેવા ધારદાર પંજા વડે બગલાની ડોકને કચકચાવીને પકડી લીધી. Baglo આમ તેમ ઝટકા મારીને પોતાનું ગળું છોડાવવા માટે પ્રયત્ન કરવા લાગ્યો, પરંતુ Karchlo એટલો ગુસ્સે ભરાયેલો હતો કે તેણે બગલાની ડોક પર પોતાની પકડને વધુ મજબૂત કરી દીધી. છેવટે દુષ્ટ Baglo ડોક મરડાઈ ગઈ અને પોતાનો જીવ ગુમાવ્યો અને જમીન પર પડ્યો.
ત્યારબાદ Karchlo ત્યાંથી ધીમે ધીમે ચાલીને તળાવ સુધી પાછો ફર્યો. આવીને તેણે બધાને બગલાની દુષ્ટતા વિશે જણાવ્યું તેમજ પોતે કઈ રીતે બગલાથી પોતાનો બચાવ કર્યો એ વાત પણ સંભળાવી. તળાવના બધા જીવોએ સમજુ કરચલાનો આભાર માન્યો અને તેની બહાદુરીના વખાણ કરતા તેને બિરદાવવા લાગ્યા. આમ કરચલાની ત્વરિત વિચાર કરવાની શક્તિ, ધૈર્ય અને તેની બહાદુરી વડે તેના તથા તળાવના બીજા બધા જીવોના દુરાચારી બગલાથી બચાવ થઈ શક્યો. તો બાળ મિત્રો, આ વાર્તા પરથી આપણને શીખવા મળે છે કે આપણે હંમેશા મુશ્કેલીના સમયે સમજદારીપૂર્વક કામ લેવું જોઈએ.